નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ, બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ઘઉંની આવકની વાત કરું તમને ઘઉંના પાલમાં, તો મિત્રો આજે ફરીવાર મિત્રો ડૂમ નંબર 1માં પિલો નંબર 1થી લઈને પિલો નંબર મિત્રો 15 સુધી પાલ જોવા મળી રહ્યા છે. એક જ પિલોની આવક ખાલી છે. આજે પાલમાં ખૂબ સારી એવી આવક નોંધાયેલી છે નવા ઘઉંમાં. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ચાલુ જ છે હરાજીનું કામકાજ. તો મિત્રો ચાલો જાણી લઈએ ટુકડાના ભાવ કેવા છે, લોકવનના કેવા ભાવ છે. જો આ વખત છે મિત્રો આના 500 થયા છે. જો અહીંયા લાઈવ ચાલુ છે.
470, આ 481
481 લોકવન છે મિત્રો, મીડિયમ સુપર મિલબર છે, કટકી મિક્સમાં છે.
મોટા ડગલા.
481.
451.
451 લોકવન છે, મિલબર લોકવન છે, કટકીવાળા છે, મીડિયમ ક્વોલિટી.
30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 590. એ જાહેરમાં કર્યું મેં, મારો વાંક નથી એમાં, મારો વાંક નથી ભરત.
લખી લે તું. ભરત તારે જોતો હોય લઈ.
હાલો એ હારું રાજુભાઈ. કેટલા છે? આ પાંચ કેટલા છે? 95 છે. 95 છે. ભરતે કીધું તો ના પાડી બોલ્યો.
90 થયા મારા, એના 85 હતા, મારા 90 કરી નાખ્યા.
હા હા, એટલે ભાઈ તું કે ભાઈ 586માં લખજે ભાઈ.
ઉભો રે ભાઈ,
હા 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 હા,
88 તને કીધું તો ખરા, બે ત્યાંથી બોલીને તો આવ્યો.
90 થઈ ગયા. પેલા સીટ નહીં માણસ.
આ તો વાંધો નહીં, આ 91 તો થઈ ને.
92, 94, કેમ પણ 94માં લખજે ભાઈ.
અમારા રાજુભાઈ ભાડું કઢાવી દીધું.
ડીએન લખજે ભાઈ.
તને હું 88 કહીને આવ્યો.
594 ટુકડી છે, સુપર ટુકડી છે, માઇનર કસ્તર છે, બાકી ક્વોલિટી બહુ સારી, લાઇટિંગવાળી ટુકડી.
સંજય જાય 19 નંબર એસડી.
ના ના, પેલા ભાઈ 490 રૂપિયા. 500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55.
556 લોકવન છે, લોકવન 556, લીલા દાણા સાથે, ફૂલ હવા સાથે.
525 એક કરવા 21, 5 21, 26, 28, 28માં લખજે ભાઈ.
528 ટુકડી છે, 528 સેમી સુપર 528 વામન ટુકડી છે, વામન ટુકડી.
50, 50 રૂપિયા, હા, 50, 52, 54, આ 5 ના 54 રૂપિયા લખજે ભાઈ.
454 ટુકડી છે મિત્રો, ઓલી ધોયા ટાઈપ ટુકડી છે મિત્રો. કેમ મિત્રો, ભેજવાળી ટુકડી છે એ ટાઈપ થઈ ગઈ છે. તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને ઘઉંની બજારની વાત કરું તો મિત્રો, આજે થોડુંક બજાર ડીમ ખુલ્યું એવું લાગે છે.